પણ બોસ મારી વાત તો સાંભળો. તમને ખબર છે મારું લેપટોપ વાંદરા લઈ ગયા છે, પણ વાંદરા તો જડવા જોઈએ ને. વાંદરાને પેલા ગોતું પછી લેપટોપ જડે ને. હા હા રાખો, વાંદરા એટલામાં જ બોલે છે. હમણે પાછો ફોન કરું જો. વાંદરા ક્યાં ગયા?
એટલે આ સરપંચ ક્યાં ગયો?
આ રહ્યો.
જો તું દેખીને ભાગી જાતો ને હો.
નો ભાગું, મને બતાવો ને એટલે આમ જો વાંદરાને બાંધી દઉં.
સાંભળી બોરે, જો આ બાજુ અવાજ આવે છે. આવડા આવડા તો મોટા નોર છે, આમ ભરાયો નથી, તોડ્યો નથી. આ બાજુ અવાજ આવે છે. હાલો હાલો.
એ બોસ મને વાંદરા જડી જાય. હા મારું લેપટોપ પડ્યું છે અહીંયા. રહ્યો ફોન આવીને લઈ લઉં છું. હા ઘડીક રાખો ફોન. આ વાંદરા મારું લેપટોપ દઈ દો ને. જો સમજો, તમારે ખાવું છે? તમારે ખાવું છે? જો તમારે હાટું લાયો, પણ મારું લેપટોપ દેવું પડશે હો. આલે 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 આલે, પેલા લેપટોપ દે. લાય.
આલે આલે આલે, લેપટોપ દે. આલે આલે, એ લઈને આમ શું કરે? એ બાબા,
એ ઊભો થઈ જા સગના, ઊભો થઈ જા અને સાનો રહી જા.
રાત્રે તું મને મૂકીને જાવા જઈ હતી.
એ હું આ બધા ગામનાને બોલાવા ગઈ હતી, આપણે એકલા થોડા પૂગીએ કે?
વાંદરા મારું લેપટોપ નથી દેતા.
તું મુંજામાં, હું બધાને લાવીશું ગામમાંથી, હમણાં દઈ દઈશ.
મારે શું કરું? અરે રાધા, મારી વાહે શું છે?
હા, એ આ તો હરગવાન સિંહ તમાર બાપ.
એ કટ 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 cut. ઓય બાબા, રાધા, મારે શું કરું?
એ તું રોમા સાનો રહી જા, આપણે જવું આખા ગામના સરપંચને બધાને લાવીશું.
ક્યાં હે સરપંચ?
એ સરપંચ અહીંયા આવો તો. ગામમાં મોટી મોટી કરતો તો અને અહીંયા હરખવા વાંહે જઈને હંતાઈ ગયો, બોલ.
અરે રાધા, તે બધા શું કામ આયા હો?
હા, એ વાંદરાને પકડવા.
મારું લેપટોપ જડવું જોઈએ, નકર મારો બોસ હમણાં અહીંયા આવે છે. મારે શું કરવું?
જડી જાય હાલ.
ચડી જાય છે.
હા,
હાલો ગોતો, હાલો.
હાલો હાલો.
એટલે પણ આમ કા હાલે?
હરગવાન સિંહ.
એટલે હાલો હાલો.
ગોતો ગોતો થાય ગોતો.
ક્યાં ગયા આઈસ વાંદરા? ક્યાંય જડતા નથી. હવે ક્યાં ગોતશું વાંદરાને? અને આ ઓલો સગનો ક્યાંય ગયો? એટલે તું હાલને હટ, વાંદરા નથી ગોતવાના.
પણ હું તમારા જેટલો હાલી શકું છું, ખબર નથી તને?
હવે વાંદરા કી બાત જ્યાં કોને ખબર છે? કોને ખબર છે વાંદરા કી બાત જ્યાં?
કોઈને નહીં.
તો કેરના ગોતી છે, જડતા જ નથી, શું કરવું?
એ આપણે એક કામ કરી, બધાય છે ને અલગ અલગ ગોતવા જાવી, અડધા આમ જાવ અડધા આમ જાવ, અને હું સગનો ને ફૂલડી આ બાજુ ગોતવા જઈ.
હા ઈ કરો. આ ભેગા ઘૂમતો વરીને રખડજો તો આમ થાય નહીં જડે. અને એ રાધડી, આ તારા બાપાને હુવાડ દે, ઓલા વાંદરા હાથમાં આવી જાય તો સોણો તોડી નાખજે.
હા એ બાપા તમે અહીં આવો તો, તમે છે ને આઈને બેસજો, અમે બધા વાંદરાને ગોતવા જાવી છીએ હો.
હો.
અને આમ જો વાંદરા દેખાય ને એટલે હાથ પાડજો. હાલો જાઓ.
હાલો.
એ, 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 આયો આયો આયો. અને એક વાતની ખાસ ધ્યાન રાખજો, વાંદરાના હાથમાં જો હરગવાન સિંહ આવડી હોય ને તો પડખે ન જાતા, નકર ખબર છે ને પણ. હાલો જાઓ. હાલે રાધડી.
મારા બેટા વાંદરા ક્યાં ગયા? મારા બેટા વાંદરા ક્યાં ગયા? એ બાબા, મને બહુ બીક લાગે, મને કાંઈ કરતા નહીં. એ છોકરા, અહીં આવો, અહીં આવો.
ક્યાં છે વાંદરા?
એ આયા જતા અને આમ ગયા.
ઈ બધું ઠીક, સરપંચ આ ધોતિયું કેમ પલળી ગયું હે?
છોકરા, તમને ખબર ન પડે, મને પરસીવો બહુ વળ્યો.
એ હાલો હાલો વાંદરા ગોતવા હાલો.
હાલો.
એ સગના આ બાજુ આય, આ બાજુ દઈશે વાંદરા, હાલ.
પણ મને હારે તો રાખ. આ હરગવાન સિંહ ભારું તા મને કાંઈક કાંઈક થાય છે.
એ રવા દ્યો, મારી ઘાણી કરો માં, એ મને મૂકી દ્યો. એ રવા દ્યો, એ મને રવા દ્યો.
એના ઓલા સગનો રાધડી ની કી બાજુ છે? હાલો એ બાજુ વઈ જાય.
હાલો ઈ આમ છે, હાલો.
હમણાં સૂચી નાખે. હાલો.
એટલે હે, આ મારા દીકરા વાંદરા તો આ ગામમાં પહોંચ્યા અને ઓલી રાધડીની તો વાડીઓમાં ગોતે હી. હે, અહીંયા જઈને ફોન કરું.
અરે રાધડી, એ બાજુ છે વાંદરા?
સાંઈ દેખાતા ન સગના મને તો.
હું તો થાકી રહ્યો, બોલ, મારું લેપટોપ નથી જડતું. આમ આખી રે, મને ઊભો રહેવા દે, પાણી પીવું હે.
સગના, તું થાકી રહ્યો?
હા.
હું થાકી રહીશું.
હવે એ પાછું નવું શું ચાલુ કર્યું? આટલે લે તારો.
પ્રેમ, તું મને પ્રેમ ન કરતો?
લે, આ લેપટોપ ને જડતું તને પ્રેમ ને પડી હે.
એ લેપટોપ જડવું હોય તો જડે, નકર કાંઈ નહીં.
એવું?
તો
એલી રાધરે, આપણે વાંદરા ગોતવાના છે અને અહીંયા તો શું કરવા માંડી?
તું મૂંગી ઊભી રે.
I love you Radha.
I love you too Sagna.
હે.
એ લેપટોપ ક્યાં હે? લેપટોપ ક્યાં હે ભાઈ, લેપટોપ?
હા, શું કરો છો?
ના, લેપટોપ ગોતી હે મજા.
આના બાપાને ઓયા વાંદરા મારી નાખ્યા તને તમે અહીંયા પ્રેમ લીલા કરો છો, વાહ.
એ પ્રેમ લે ન કરતા, લેપટોપ ગોતતા હતા.
એ તો મને ખબર છે તમે શું ગોતતા હતા. તાર લેપટોપ ગોતવાનું છે તો રેવી નક જાવી એમ.
એ સગના, કોકનો ફોન આવ્યો. હાલો.
એ રાધડી, એ તમારા ડોહા વાંદરા ગામમાં વ્યા છે.
શું, વાંદરા ગામમાં વી આવ્યા છે?
અને તમે ઝાટ આવો ગામમાં, હું હે ને એનો પીછો કરું છું, એને વાય વાય જાવું હો.
એ હા, આવી જ છીએ અમે. એ હાલો હાલો, વાંદરા ગામમાં વહી ગયા સગના. હા, તું
એ વાંદરા તો ગામમાં છે, આ શું કરી છે? હાલો ગામમાં.
હાલો.
વાહ વાહ, મટી હોતન જો એ સીધો હાલવા માંડ્યો.
એલા, તું મારી આબરૂ કાઢ મને. હાલો.
એટલે હે, આ વાંદરા મારા દીકરા પાછા વાડી બાજુ વીએ ગયા. આ રાધડીની ઘાયો ઘા આયા નહીં, હવે મારે શું કરવું?
હાલો, કોકના ઘીરે વાંદરા કરી જાય તો પકડી લેવા ખાય ખા. મારું લેપટોપ નું શું થાય છે? આ મને ફોન કર્યો તો ને?
હા, આને જ કર્યો તો.
અરે મને કી વાત છે?
શું કી બાજુ ગયા તમારા ડો પાછા વાડી બાજુ વ્યા ગયા.
હે, બસ આવી ગયા.
તઈ હા.
શું કરું? અમારું લેપટોપ હતું ને ભાઈ?
હા, લેપટોપ હતું.
હાજુ હતું.
હા, એમ તો હાજુ જ હતું.
એ રાત્રી હવે શું કરશું?
એ આપણે સગના એક કામ કરી, આપણે 3 દિવસથી રખડવી છે તોય હાથમાં આવતા નથી. આપણે પોલીસ સ્ટેશને જઈને કેસ કરી આવી.
કેસ કરવો?
હા.
આમ તો આપણને કાંઈ નથી ચડવાનું.
તું એ બાપા, હાલો આપણે પોલીસ સ્ટેશને જાવી, કેસ કરી આવી.
હાય.
હાલો.
અને આમ જો, ઓલું કેસ લખાય ને તો ઓલું હરખવા વાળું ન લખાવતી હો,
એ હાલ હું ઈ નહીં લખાવું.
ઓલી સિંગ.
હા, એ ખબર મને.
હાય, હાલો પોલીસ સ્ટેશન બધા. હાય કા. લે, પોલીસ સ્ટેશન તો ખુલ્લું છે. યે સાહેબ અંદર બેઠા છે અને સાંભળો, હું બોલાવું છું. જેને ન ખબર પડે ને એને વશમાં નહીં બોલવાનું. બેસા ઓટે. એ સાહેબ બહાર આવજો, અમારે કેસ કરવો છે, કેસ. આવે છે, આવે છે, બેસ જાઓ. એ સાહેબ અમારે કેસ કરવો છે, બહાર આવો. આવે છે, આવે છે,
એટલે શું રાડું પાડે?
અમારે કેસ કરવો છે.
હા બોલ, શું હે?
એ મેઘા બાપા કયો?
એ વાંદરા અમને કંદડે છે, વાડીએ જઈએ ને ખાટલામાં ધોઈ દઈને માથ ચડી જાય. અને શું થવા બંધ.
અને સાહેબ, અમે તળાવ પાણી ભરવા જઈને તો ન્યાય અમને પાણી ન ભરવા દે અને વાહે થઈ જાય. અને આ સગનાનું તો લેપટોપ લઈ ગયા અને અમાર વાડીએ છે ને આવડી મોટી હરગવાન સિંહ સગનાન વાહે.
એ નહીં કહેવાનું.
એ શું વાહે?
ના નથી પડી તને એક ઠોકું.
એ
આ સાહેબમાં એવું છે કે વાંદરા હરગવાન સિંગ ખાવા આવે ને એટલે આવડી મોટી સિંગ હોય ને તો આખી ન ખૂટે, અડધી ખાય, અડધી.
બરોબર. એટલે વાંદરા હેરાન કરે એવું છે.
હા હા, અમારું લેપટોપ લઈ ગયા.
આવડા કમતા વાંદરેથી ને તમે બધા બી ગયા.
એ જેવા તેવા વાંદરા નથી, એના કરતા તો સિંહ હારો.
એ થયું ને, આવડા કમતા વાંદરે તમે બધા બી ગયા.
તે બીવું જ પડે ને.
અને તારું લેપટોપ કેટલાનું હતું બેરી?
તો મારું લેપટોપ તો પસંદ 2000 નું હતું, પણ એમાં 17.5 લાખ ના ડેટા છે. અને જો એ ડેટા મારા હાથમાં નહીં આયા તો મારા બોસ મને ઘેરે આવીને મારશે. મારે રાધા શું કરવું?
આ બંધ થા, આવી જશે તારું બધું.
એ આવી જાય છે?
હા,
એ મારું બધું આવી જાય છે.
અત્યારે વાંદરા હે ક્યાં?
એ પાછા વાડી બાજુ ગયા.
વાડી બાજુ.
હા.
હાલો મને દેખાડો, તમે બધાય બીકણા છો.
એ હાલો હાલો. અરે સાહેબ સમજો, એક વાત સાંભળો, આ બધાને ખબર જ છે પણ તમને કહી દઉં.
હા બોલ.
જો વાંદરાના હાથમાં આવડી મોટી હરગવાની શીંગ હોય ને,
હા મને ખબર છે, એને તેને આખી ખૂટે નહીં.
ના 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 ના, તો પડખે નહીં જવાનું. હું જો તો મને ખબર છે.
હા એ જી હોય. હાલો મારા રે, વાંદરા ક્યાં છે એ બતાય તું મને.
હાલો હાલો.
વાડીએ છે, વાડીએ.
બધાય વીટણા છો તમે.